હો, કેમ છો ભાઈ? મજામાં? ભાઈ, આજે હું તમને ભાવનગરની અંદર એક એવા બટેટા બતાવવાનો છું જે ખાવા માટે રેગ્યુલર દિવસોમાં તો ભીડના ટોળે ટોળા લાગે જ છે, પણ સ્પેશિયલી શ્રાવણ મહિનાની અંદર અહીંયા ભીડના ટોળે ટોળા લાગે છે અહીંયાના ફરાળી બટાટા ખાવા માટે. અને અત્યારે ભાઈ શ્રાવણ મહિનો ચાલે છે, બે દિવસ થઈ ગયા છે અને આપણે બટેટા અત્યારે ખાવા માટે આવ્યા છીએ. વ્હાઈટ બટેટા હોય છે ને ભાઈ, એકદમ ફરાળી બટેટા જે શ્રાવણ મહિનાની અંદર બધા જ લોકો ખાઈ શકે. સાથે અહીંયા ફરાળી ભૂંગળા પણ રાખે છે અને વેફર પણ રાખે છે, એટલે તમારે શ્રાવણ મહિનાની અંદર જબરદસ્ત નાસ્તો થઈ જાય. બાકી જે એમના રેગ્યુલર બટેટા હોય છે એની હારે ભૂંગળા અને ચણા મઠ ને સમોસા ને એ બધી વસ્તુ તો રાખે જ છે. એ ખાવા માટે તો ભીડના ટોળે ટોળા હંમેશા હોય જ છે, પણ સ્પેશિયલી શ્રાવણ મહિનામાં બધા અહીંયા એ વ્હાઈટ બટેટા ખાવા માટે આવે છે. તો ચાલો તમને અત્યારે એમની બધી વસ્તુ બતાવું, એ ફરાળી બટેટા કેવા હોય છે એ બતાવું ને એમના રેગ્યુલર બટેટા પણ બતાવું. ચાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ અત્યારે વિક્રમ ચણામઠ એન્ડ બટેટાની અંદર. કેમ છો ભાઈ, મજામાં?
એકદમ, આવો આવો.
બસ જો મોજ મોજ છે. શ્રાવણ મહિનાની અંદર તમે એક ખાસ બટેટા બનાવો છો, ફરાળી બટેટા, એ ખાવા માટે સ્પેશિયલી આવ્યા છીએ.
યસ, અરે welcome.
અને તમારા બાકી બધા જે ફેમસ બટેટા છે ને ભીડના ટોળે ટોળા તો અહીંયા આપણે જોઈ જ શકીએ છીએ, લાગેલા જ હોય છે.
હા,
બટેટા બતાવી દો આપણને. પેલા તમે કયો તમારા વિશે ભાઈ, કેટલા વર્ષથી આપણે ચાલુ કર્યું છે, કઈ રીતનો પબ્લિક નો રિસ્પોન્સ છે અને બધાને અહીંયા મોસ્ટલી શું ભાવે છે?
આપણે આપણે પબ્લિક નો બહુ રિસ્પોન્સ સારો છે. અને આજુબાજુમાં બધી બેંકો છે, બધા બેંકના કસ્ટમર છે, પછી બેંકના જે સ્ટાફ છે, બધાનો આપણને સપોર્ટ બહુ સારો છે.
બરાબર, ઓકે, હમ બરાબર,
આપણે દસ વર્ષ થઈ ગયા ખારગેટના ચોકમાં, બરાબર?
ઓકે,
એ એટલે આપણે ટોટલ પંદર સોળ વર્ષ થઈ ગયા.
હા ઓકે, હમ
મારો જે ફ્રેન્ડ હતો એ અમદાવાદ શિફ્ટ થઈ ગયો, એ પાંચ છ વર્ષથી એ સંભાળતા હતા. પછી હા હા દસ વર્ષથી હું સંભાળું છું.
પેલા જે છે એ સંભાળતા હતા, પછી દસ વર્ષથી તમે સંભાળો છો. ઓકે, હા,
એ ભાઈ છે ને અત્યારે અમદાવાદ શિફ્ટ થઈ ગયા છે, બરાબર?
ઓકે, હમ હા,
એટલે આપણે ખાસ મિત્ર હતા, એને આપણને આપણા વિશ્વાસ આપણે આપણો ધંધો સોંપી અને બધું આપણે આપીને એ અમદાવાદ શિફ્ટ થઈ ગયા.
ઓકે, બાય બાય, બરાબર,
એટલે દસ વર્ષથી આપણે સંભાળીએ છીએ.
હા હા
હવે શ્રાવણ મહિના શ્રાવણ મહિનો આવી ગયો એટલે આપણે ફરાળી બટાટા સ્પેશિયલ બનાવીએ છીએ, બરાબર?
હા હા, બરાબર, અને ઓકે ઓકે,
હું હમણાં તમને ટેસ્ટ કરાવું છું, બરાબર છે? તમે ટેસ્ટ કરો પછી આપણે રિવ્યુ તમે આપજો.
હમ પાકું પાકું. આજે છે તમારા ઓલા શ્રાવણ મહિનાના જે બધા ફેમસ છે આપણે, એ વ્હાઈટ બટેટા કહેવાય છે, ફરાળી બટેટા.
યસ, વ્હાઈટ ફરાળી બટેટા,
ભાઈ ભાઈ આ જો ભાઈ, અત્યારે ફરાળી બટેટાની જે છે પ્લેટ બને છે, એની ઉપર પાછી ગ્રેવી આવે છે.
ગ્રેવી આવશે. હા,
ભાઈ ભાઈ, અને બીજી એક વસ્તુ જોઈ કે અહીંયા તમારી પાસે આપણે ભૂંગળા અને વેફર પણ ફરાળી છે.
એક આ ફરાળી બટેટા છે છે અવેલેબલ છે બધું. એની સાથે સિંગ.
ઓકે, ડન. એક આ તો આપણે ફરાળી થઈ ગયો. હવે છે ને આપણે એક રેગ્યુલર શું શું વસ્તુ છે ને એ કહી દો.
હાલો આપી દો એક રેક. ના ના, એમનો
જો અત્યારે ભાઈ જે આ ફરાળી ભૂંગળા જે છે એ તોડીને આપણી સામે આવી ગયા, અને આ ફરાળી વેફર.
આ ફરાળી ભૂંગળા છે, આ ફરાળી વેફર છે, આ ફરાળી કોમ્બો થઈ ગયો.
ભાઈ ભાઈ ઓકે, આ આખી બધી વસ્તુ ભાઈ એટલી તમને ફરાળી અહીંયા મળી જશે.
હા, આ આપણે રેગ્યુલર બટેટા.
આજે છે આપણા રેગ્યુલર બટેકા.
હા, આપણે તીખા લાલ બટેટા.
ભાઈ ભાઈ આજે છે ભાઈ એમની તીખી ચટણી. અને આ એટલી ક્વોન્ટિટી અત્યારે એટલી દેખાય છે ભાઈ કે હું મોઢો થોડોક પડ્યો છું, બાકી આ આખું ભરેલું હોય, બરાબર ને ભાઈ?
હા, આ ખાલી ચણામઠ.
ઓકે, ગરમા ગરમ ચણામઠ, એની અંદર એમની ખજૂર આમલીની ચટણી.
આ સાથે ખજૂર આમલીની ચટણી મીઠી, એની પર સ્લાઇડ એવી તીખી આવશે.
ભાઈ ઓકે,
આવી ગઈ માથેથી લીલા ધાણા આવી ગયા.
રેડી,
આ તમારી ચણામઠની ડીશ કમ્પ્લીટ.
જબરદસ્ત. અને એમની સાથે રેગ્યુલર ભૂંગળા.
હા, એમની સાથે રેગ્યુલર ભૂંગળા,
ઓકે, અને સમોસા પણ તમે રાખો છો?
સમોસા બી છે.
ઓકે, સમોસાની પ્લેટ આપણે બનાવી. ઓકે, બનાવી નાખો, વાંધો નહીં. બોલો, આપણે શું આવ્યું? ઓકે, રેડી. ટૂંકમાં ભાઈ તમને અહીંયા જે છે એ ચણામઠ, બટેટા ભૂંગળા, ફરાળી બટેટા ભૂંગળા, શ્રાવણ ફરાળી બટેટા ભૂંગળા ખાલી આપણે શ્રાવણ મહિનામાં જ બનાવો છો?
આ રેગ્યુલર કોમ્બો થઈ ગયો, આ ફરાળી કોમ્બો ખાલી શ્રાવણ મહિનામાં જ.
ઓકે, આખો શ્રાવણ મહિના બનાવવાનો.
આખો શ્રાવણ મહિનો બનાવવાનો. યસ, બાકી આઠે દિવસે નહીં.
ઓકે, અને કેટલી ક્વોન્ટિટીમાં બનાવો એનો કોઈ અંદાજો કરો?
વીસેક કિલો હોય રોજના, ડેલી ડેલી.
વીસેક કિલો રોજના હોય. અને રેગ્યુલર ને બે મિક્સ કે પછી શ્રાવણ મહિના ખાલી?
નહીં, શ્રાવણ મહિનામાં આજે બટાટા છે ફરાળી એ દસ બાર કિલો હોય ને આ દસ બાર કિલો હોય રેગ્યુલર.
હા, ઓકે ઓકે,
એટલે રોજના થઈને વીસ થી પચીસ કિલો બટાટાની એવરેજ આવી જાય.
વીસ થી પચીસ કિલો બટેટાની એવરેજ આવી જાય ભાઈ ભાઈ.
હા,
અને ટાઈમિંગ એક કહી દો અને એક એડ્રેસ કહી દો.
ટાઈમિંગ આપણે સવારે દસ વાગે ચાલુ થાય એટલે બપોરે અઢી વાગ્યા સુધી.
ઓકે, બરાબર.
આ પાછળ તમને આઈસીઆઈસીઆઈ બેંક દેખાતી હશે, એની બાજુમાં જ આપણે અહીંયા આજે બેંક બંધ છે એટલે આગળ આગળ ઊભા છીએ, બાકી એની બાજુમાં ઊભા હોઈએ.
ઓકે, હા હા હા, ઓકે, ટૂંકમાં
અને રવિવારે એક દવે મીઠાઈની બાજુના ખાતામાં ઊંડી વખારમાં ઊભા હોઈએ.
ઓકે ઓકે, રેડી.
રવિવારે એક જ દિવસ, સોમથી શનિવાર સુધી અહીંયા.
ઓકે,
રવિવારે ફરાળી બટેટા નથી બનાવતા.
હમ હમ
ટ્રાફિક એટલો બધો હોય છે ને એટલે રવિવારે આપણે ભોગી નથી શકતા, ફરાળી બટેટામાં નથી ભોગી શકતા.
હમ
એટલે રવિવારે આ આજે ના ના રવિવારે નહીં ફરાળી બટેટા, બાકી આડે દિવસે રેગ્યુલર ફરાળી બટેટા બનાવીએ છીએ આપણે.
બરાબર બરાબર. એટલે શ્રાવણ મહિનામાં રવિવારે આપણે નથી બનાવતા? ઓકે, બરાબર. ઓકે, ડન. ભાઈ રવિવારના દિવસે એક તમને આ ફરાળી બટેટા જે છે શ્રાવણ મહિનામાં ખાવા નહીં મળે, બાકી તમને જેટલી વસ્તુ બનાવી બતાવી બધી વસ્તુ તમને અહીંયા ખાવા મળી જશે. અને શું કહેવાય, છ છ દિવસ જે છે એ તમને ફરાળી બટેટા મળી જવાના છે.
ત્રણ બટેટા પાર્સલ.
બાકી બધી આ વસ્તુ તો રેગ્યુલર મળી જ જવાની છે. ચાલો ભાઈ, હવે આપણે ટેસ્ટિંગ કરીએ. જો ભાઈ, આપણે આવી ગયા છે આ શ્રાવણ મહિનાના સ્પેશિયલ ફરાળી બટેટા. પહેલા તો આપણે બટેટા જ ચાખીએ. હમ ભાઈ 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 તમને લાગે છે સફેદ, પણ તીખો ટેસ્ટ આવે છે ને ખરેખર જબરદસ્ત ટેસ્ટ છે. ચટણી ચાખીએ આપણે, મસ્ત, બહુ મસ્ત. આ આપણે ફરાળી ભૂંગળા, ભૂંગળા હારે ચાખીએ હવે આપણે.
જબરદસ્ત ભાઈ. બધા વિડીયો બનાવો. હમ. ટૂંકમાં ફરાળી બટેટા ભૂંગળા થઈ ગયા. જો તમે રેગ્યુલર ખાવશો તો રેગ્યુલર પણ છે. આખા શ્રાવણ મહિનામાં રવિવાર સિવાય આ ફરાળી બટેટા ભૂંગળા તમને આ જગ્યા પર ખાવા મળી જશે. એડ્રેસ ભાઈએ કહી જ દીધું છે, તો પણ હું લાસ્ટમાં તમને જણાવી દઉં. Thank જો ભાઈ, આપણે અહીંયા પાછળ જબરદસ્ત બટેટા ખાધા. હવે તમને લોકેશનની વાત કરું ને તો આજે છે આપણું ખારગેટ ચોક છે. ઈ ખારગેટ ચોકથી તમે થોડાક જ તે આ બાજુ આવશો ને, જલારામ ધામ મંદિર છે એ બાજુ, એટલે તમને આઈસીઆઈસીઆઈ બેંકની બહાર જ તે જોવા મળી જશે. વિક્રમ ચણામઠ અને બટેટા એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખરેખર મોજ પડી જશે. શ્રાવણ મહિનાની અંદર ફરાળી બટેટા અને બાકી બધી વસ્તુ બતાવી એ તો રેગ્યુલર મળે જ છે અને ભીડના ટોળા ટોળા હોય છે ભાઈ. ખરેખર ભાવનગરની અંદર એકવાર ટ્રાય કરવા જેવી વસ્તુ.